બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે રાસ, ગરબા, રાસડા અને દાંડિયા રાસ વિશે. આપણો દેશ ઉત્સવ પ્રેમી દેશ છે. દરેક તહેવાર અને ઉત્સવને આપણા દેશમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે અને એમાં જ્યારે રાસ ગરબાની વાત આવે ત્યારે ગુજરાત સૌથી મોખરે હોય છે. ગુજરાતમાં રાસ ગરબાનું ખૂબ જ મહત્ત્વ છે. નવરાત્રિના દિવસોમાં ગુજરાતના દરેક ગામડે ગામડે રાસ ગરબાના તાલે લોકો ખૂબ જ આનંદથી અને ભાવવિભોર બની રાસ ગરબે રમે છે. ફક્ત નવરાત્રિના જ તહેવારોમાં નહીં, પણ નાના મોટા તહેવારો અને લગ્ન પ્રસંગે પણ રાસ ગરબા અને દાંડિયા રાસ ખૂબ જ ઉત્સાહથી રમવામાં આવે છે. પણ શું તમે જાણો છો રાસ, ગરબા, રાસડા અને દાંડિયા રાસ વચ્ચેનો શું ફરક છે? રાસ, ગરબા, રાસડા અને દાંડિયા રાસ આ ચારેય અલગ અલગ છે અને આ ચારેયને અલગ અલગ રીતે રમવામાં આવે છે. તેમજ તેની સાથે જોડાયેલી દંતકથાઓ અને માન્યતા અને મહત્વ ઘણું આગવું અને અદ્ભુત છે. સૌપ્રથમ વાત કરીએ રાસની શરૂઆત અને મહત્વ વિશે, તો સામાન્ય રીતે જોઈએ તો રાસ બે વ્યક્તિ સાથે મળીને રમી શકે છે, જ્યારે ગરબામાં વ્યક્તિ ગોળ ગોળ ઘૂમીને એકલા ગરબા રમી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણના દરેક કાર્ય પાછળ કંઈક ને કંઈક રહસ્ય હંમેશા રહેતું. એ પોતાની નાની નાની સાવ સામાન્ય લાગતી લીલાઓમાં આધ્યાત્મિક પ્રતિભાવોને વ્યક્ત કરતા. આપણા યોગીઓએ એ કાળમાં પણ બ્રહ્માંડના રહસ્યને પામ્યા હતા. એમને ખબર હતી કે સૂર્યની આસપાસ પૃથ્વી અને બીજા ગ્રહો ગોળ ગોળ એક તાલમાં ઘૂમી રહ્યા છે. એ જ રીતે સૂર્ય પણ એક મહાકેન્દ્રની આસપાસ પોતાની મંડલી લઈ અને ઘૂમી રહ્યો છે. હાલના વૈજ્ઞાનિકોએ પણ અણુ પરમાણુની શોધ કરી હતી ત્યારે તેમને એ જોઈ આશ્ચર્ય થયેલું કે અણુઓ અને પરમાણુઓ એકબીજાની આસપાસ નિશ્ચિત ગતિએ ઘૂમી રહ્યા છે. સૃષ્ટિના અદ્ભુત અને પ્રકૃતિ અને પુરુષના પ્રયત્નોથી પણ એ સમયના યોગીઓ અજાણ હતા. સૌપ્રથમ રાસના રચયિતા ભગવાન શ્રી કૃષ્ણ છે.
તેમના મોરલીના સ્વર પૂનમની ચાંદની રાતે રેલાતા અને વ્રજની ગોપીઓ ભાન ભૂલી રાસ રમવા નીકળી પડતી હતી. ત્યારથી રાસ રમવાની શરૂઆત થઈ છે. દરેક પ્રજાને જેમ પોતાની ખાસિયતો હોય છે તેમ તેને પોતાનું આગવું લોકસંગીત અને નૃત્ય પણ હોય છે. વ્રજ અને મથુરા પછી ભગવાન શ્રી કૃષ્ણે સૌરાષ્ટ્રના દ્વારકામાં આવી દ્વારકાને પોતાની રાજધાની બનાવી અને ત્યાં નિવાસ કર્યો. ત્યારથી રાસ સૌરાષ્ટ્રનું લોકનૃત્ય બની ચૂક્યો છે. શ્રીમદ ભાગવતમાં રાસનું વર્ણન કરતા મહર્ષિ વેદવ્યાસજીએ લખ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણ મોરલી વગાડતા રાધાની સાથે મધ્યમાં ઊભા રહ્યા હતા અને એ સાથે જ ગોપીઓની સાથે ભગવાન શ્રી કૃષ્ણ ગોળાકારમાં ફરી પણ રાસ લેતા હતા. તેમના વિવિધ સ્વરૂપો સાથે બધી ગોપીઓ સાથે રાસ રમતા હતા. આ દ્રશ્ય એટલું ભવ્ય અને દિવ્ય હતું કે આકાશમાં દેવતાઓ પણ એને જોવા પૃથ્વી પર ઉતરી આવ્યા હતા અને આ પ્રસંગને ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલા તરીકે શાસ્ત્રોમાં ઓળખવામાં આવે છે અને ત્યારથી રાસ શરૂ થયો છે એવું આપણા શાસ્ત્રોમાં લખેલું છે. ત્યારબાદ ગરબાની શરૂઆત અને મહત્વ વિશે વાત કરીએ તો ગરબો પણ આ બ્રહ્માંડનું પ્રતીક છે. આપણા યોગીઓએ બ્રહ્માંડની કલ્પના એવી કરી હતી કે પ્રકાશના એક અલૌકિક તેજપુંજની આસપાસ તણખા જેવા અનંત સૂર્ય ગોળ ગોળ ઘૂમી રહ્યા છે. આજના મહાકાય દૂરબીનો અને અવકાશયાનોએ આ માન્યતાને પુષ્ટિ આપી છે. સૂર્યમાળાઓ અને નિહારિકાઓથી આ બ્રહ્માંડ બન્યું છે. આજના વૈજ્ઞાનિકોએ તૈયાર કરેલા બ્રહ્માંડનો નકશો જોશો તો તમને એમાં આપણા સ્વસ્તિકની પ્રતિકૃતિ દેખાશે. બ્રહ્માંડની પ્રતીકરૂપ ગરબાની મધ્યમાં દીવો મૂકવામાં આવે છે. ગરબાના નાના નાના 27 છિદ્રો હોય છે અને એ છિદ્રોમાંથી પ્રકાશ બહાર આવે છે અને આ છિદ્રોને 27 નક્ષત્રોનું પ્રતીક માનવામાં આવે છે. અને આ અલૌકિક તેજપુંજ અને તેની આસપાસ ઘૂમતા સૂર્ય વિશ્વનું આ પ્રતીક છે. ગરબો શબ્દ પણ ગર્ભ પરથી આવ્યો છે. ગર્ભ એટલે કે આ બ્રહ્માંડનું ગર્ભ. બ્રહ્માંડના ગર્ભ સુધી હજી વૈજ્ઞાનિકોની પણ નજર પહોંચી નથી, પણ આપણા યોગીઓ તો આપણી નિહારિકાની પર થઈ અને બ્રહ્માંડના ગર્ભને પ્રતીકરૂપ રૂપે એણે ગરબામાં રજૂ કર્યો છે. એક માન્યતા પ્રમાણે આ બ્રહ્માંડની મધ્યમાં દિવ્ય જ્યોતિની આસપાસ આપણું આખું વિશ્વ તેની અનેક નિહારિકાઓ સાથે ઘૂમી રહ્યું છે. જ્યોતિર્મય કેન્દ્રોની આસપાસ ઘૂમતા રહેવાના આ વિશ્વના લક્ષણનું પ્રતિબિંબ જગતના દરેક પદાર્થમાં ગળે છે. ગરબાના છિદ્રોમાંથી પ્રકાશનું પ્રતિબિંબ આ જગતની લીલાઓ સૂચવે છે. ગરબામાં મુખ્યત્વે મા શક્તિની આરાધનાના ગીતો ગવાય છે. જ્યોતિર્મય અગ્નિ એ શક્તિનું સ્વરૂપ છે. અંબા અંબર આકાશમાંથી ઉદ્ભવેલો શબ્દ છે. અગ્નિ, જળ, વાયુ વગેરે શક્તિઓ આકાશમાં ઉદ્ભવે છે. 9 પ્રકારની શક્તિઓને અલગ અલગ નવદુર્ગા સ્વરૂપે આ નવરાત્રિ દરમિયાન પૂજવામાં આવે છે. શક્તિઓની આરાધના પછી દશેરાનો દિવસ વિજયોત્સવ તરીકે ઉજવવામાં આવે છે, જેને વિજયાદશમી પણ કહેવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ રાસડા વિશે, તો રાસ અને ગરબા સિવાય રાસડા અને દાંડિયા રાસ વચ્ચેનો ભેદ સમજી લેવો પણ જરૂરી છે. લોક સાહિત્યમાં અનેક પ્રકારના રાસ ગરબા ઉત્કૃષ્ટ રીતે ભળી ગયા છે. લોક સમાજમાં ખૂબ જ પ્રચલિત રાસ અને રાસડા વચ્ચે ભેદ છે. આ ભેદ સમજવો જરૂરી છે. સૌરાષ્ટ્રમાં રાસડા અને તાલી રાસનો પ્રકાર છે. ગરબામાં નૃત્યનું તત્વ વધારે હોય છે, જ્યારે એક તાળીનો ગરબો અને ત્રણ તાલીના રાસડા આજે વધારે પ્રચલિત છે. રાસમાં જે જુસ્સો અને તરલતા પ્રાધાન્ય ભોગવે છે તે જે રાસડામાં નજરે પડતા નથી. રાસડામાં કોમળતાનું તત્વ વધારે છે. સૌરાષ્ટ્રમાં મોટે ભાગે પુરુષો રાસ લે છે. આ રાસને હલ્લીસક પણ કહે છે. જ્યારે સ્ત્રીઓ રાસડા લે છે. રાસડા એ તાલ રાસકનો પ્રકાર છે. રાસમાં નૃત્યનું તત્વ આગળ પડતું હોય છે, જ્યારે રાસડામાં સંગીતનું તત્વ મોખરે રહે છે. સ્ત્રીઓમાં એક તાલીના અને ત્રણ તાલીના રાસડા વધારે જાણીતા છે. રાસડા એ ગરબાના જેવો જ પ્રકાર છે. રાસ અને ગરબા એ પુરુષ પ્રધાન છે, જ્યારે રાસડા નારી પ્રધાન છે. નારીના જીવનમાં આનંદ, ઉલ્લાસ અને વિષાદને વ્યક્ત કરવાનું ઉત્તમ માધ્યમ એટલે રાસડા. રાસડા એ જીવનનો પરિપાક છે. લોક હૈયાએ રચેલા રાસડામાં માધુર્ય વિલસે છે, તેથી જ એ એટલા ભાવવાહી અને વેધક છે.
કે ગાયક અને શ્રોતામાં એક સરખી લાગણી અનુભવે છે અને સમાન ભૂમિકાએ પહોંચે છે. કોઈ પણ વાદ્ય વગર માત્ર તાલીના તાલ ઉપર લેવાતા આવા રાસડાઓમાં પગનો તાલ, કમરની લચક અને અંગનો હિલોળ અને તાલે તાલે પડતી તાલીઓ સમગ્ર કાયાને નૃત્યની અદ્ભુત મુદ્રામાં ઢાળી દે છે. રાસડામાં કોમળતાનું તત્વ વધારે છે. ત્યારબાદ વાત કરીએ દાંડિયા રાસ વિશે, તો દાંડિયા રાસ સૌરાષ્ટ્રનું એક આગવું અને અનોખું નૃત્ય છે. દાંડિયા રાસમાં શૌર્ય અને સૌંદર્યનું અદ્ભુત સાયુજ્ય સધાયું છે. એમાં જોમ અને જુસ્સાની મોહક છટા જોવા મળશે. દાંડિયા રાસનો સમાવેશ નૃત્યની વિવિધ શૈલીમાં ઉદ્ધત પ્રકારે થાય છે. મોટે ભાગે પુરુષો જ દાંડિયા રાસ રમે છે. દાંડિયા રાસમાં દોઢિયો, પાંચિયો, સાતીયો, ભેટીયો, નમન અને મંડળ કહેવામાં આવે છે. ગોપ ગૂંથણના અદ્ભુત અંગભંગ હેરત પમાડે એવા હોય છે. એમાં ખંડ મંડળો અને સ્વસ્તિક રચાય છે. એક પદ અને દ્વિપદના ચલન વૈવિધ્ય થાય છે. દાંડિયા રાસ લેતા લેતા જે આકારો રચાય અને અલગ વૈવિધ્ય હોય તેવા દરેક પ્રકારના નોખા નામ છે. સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં એના ગ્રામીણ શબ્દો મળી આવે છે. જાતિગત સંસ્કાર પ્રમાણે દાંડિયા રાસમાં વૈવિધ્ય પ્રગટે છે. દર વર્ષે નવરાત્રિમાં ખેલૈયાઓ મન મૂકીને નાચે છે, ત્યારે રાસ ગરબાના આ મહોત્સવમાં ઘણું પામવાનું અને શીખવાનું મળે છે, જ્યારે ગુમાવવાનું તો કશું છે જ નહીં. પોરબંદર પંથકમાં મહેર જ્ઞાતિઓ વારે તહેવારે દાંડિયા રાસ રમે છે અને આ દાંડિયા રાસને મહેરનો મણિયારો તરીકે ઓળખવામાં આવે છે અને આ મહેરનો મણિયારો રાસ દેશ વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત છે. તો બાપુ, આ હતો રાસ ગરબા, રાસડા અને દાંડિયા રાસ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.